નમસ્કાર મિત્રો, હું છું વિશુ સોલંકી. અમારી ઓમ શિવ શક્તિ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો જોઈએ આજના મુખ્ય સમાચાર.
આણંદ જીલ્લા ના ઓડ શહેરમાં આત્મીય સંસ્કાર ધામ ઓડ સ્વામી નારાયણ મંદિરમાં નવ એક બે હજાર પચીસને ગુરૂવારના દિવસે મંદિરનો પાંચમો પાટોત્સવ વિશેષ પૂજા પ્રાર્થના સાથે ઉજવવામાં આવ્યો. આ પ્રસંગે હરિભક્તોના સભા અને અન્નકૂટનું આયોજન કરવામાં આવ્યું હતું. પૂજ્ય શ્રી સુજ્ઞેય સ્વામી અને પૂજ્ય શ્રી સુચેતન સ્વામી ખાસ પધાર્યા હતા. તેઓએ સૌને આશીર્વાદ આપતા કહ્યું કે ભગવાન બધી વાનગી સાથે જમે છે, તેમાં બધા પ્રકારના સ્વાદ હોય તે સ્વાદ જોતા નથી, ભક્તોનો ભાવ જુએ છે. તેમ આપણે બધા પ્રકારના સ્વભાવવાળા ભક્તો છીએ તો આપણે પણ બધાને ભગવાનના ભાવથી સૌના સ્વભાવને ગમાડવા જોઈએ.
ભલે એને નહીં ખબર ભગવાનની આપણે પ્રાર્થના તો ખબર
જો આ રીતે જીવીશું તો ભગવાન રાજી રહેશે. સંકટમાં ભગવાનનો આશરો તથા સંતનો સંગ ઉગારે છે.
સ્વામી આ પાણી
હિન્દુ સંસ્કૃતિના આધારસ્તંભ શાસ્ત્ર, મંદિર અને સંત છે. પાટોત્સવના શુભ દિવસે મંદિરને ફૂલો, રંગબેરંગી રોશનીથી સજાવટ કરવામાં આવી.
મજા પાડી પાડી એટલે કે ભરવાડ સત્સંગમાં પાડી એટલે કે કોઈ સત્સંગમાં આવે.
ભગવાનની આરતી પૂજા કરી સૌ હરિભક્તો માટે પ્રસાદીનું આયોજન કરવામાં આવ્યું હતું. Reporter Dilipbhai S Patel, Od.
પાડી ઊંચો કરે ને એટલે સત્સંગ બાકી ભરવાડ એટલે સત્સંગ થવો. આપણે કોઈ દિવસ એ વસ્તુનો મહિમા વિચાર કરીએ તો કેટલો બધો અદ્ભુત મહિમા છે આ ધરતીનો. અમને જ્યારે આ બાજુ સેવા મૂક્યા ત્યારે સ્વામીજી સ્પેશિયલ પ્રભુ સ્વામીજીને અમને બેસાડીને વાત કરે કે ભાઈ સાહેબ, તમે ઓળ ખોરવાડ શેલી જજો. સ્વામી કે હું એ બાજુ બહુ ફર્યો છું. તો અમે જેવા વિચરણમાં નીકળ્યા એમાં પહેલું વિચરણ અમે આ બાજુથી શરૂ કર્યું પ્રભુ સ્વામીજી સાથે. તો એવી આ પ્રસાદીની ધરતી છે જેને સ્વામીજીને પણ ખૂબ ગમતી એવા એકાંતિક ભક્તો અહીંયાથી પાક્યા છે અને એટલે જ આ મંદિરની અંદર એ પોતે વિરાજમાન થયા છે. અહીંયા જે છેલ્લી સભા કરી પ્રાણ પ્રતિષ્ઠા પછીની, મૂર્તિ પ્રતિષ્ઠા પછીની, એમાં સ્વામીજી કાયમ એક વસ્તુ આશીર્વાદ આપેલા જો સાંભળજો શાંતિ. આપણે ફરી એ ગોષ્ઠી મૂકજો રાજુભાઈ, જ્યારે બી અહીંયા સ્વામીજીની એ છેલ્લી, સ્વામીજી એમાં આશીર્વાદ આપ્યા. સ્વામી કે કોઈ ચકલું, પક્ષી, જનાવર ઉડીને જશે ને ભગવાન એનુંય કલ્યાણ કરશે આ મંદિર ઉપરથી. તો હવે એનું કલ્યાણ કરવાના હોય તો આપણે ભજન કરીએ તો આપણું ના કરે, આપણે સંભાળીએ તો આપણું ના કરે. હે પ્રભુ સ્વામીજી અહીંયા કેટલી બધી વખત પધાર્યા, એમને પણ આપણને ગોષ્ઠી આશીર્વાદ આપ્યા છે, લાભ આપ્યો છે. એ શાના માટે? આપણે સુખી થઈએ એટલા માટે.
એ લોકો તો ભગવાનને ધારીને વિચરી રહ્યા છે, એમનું સુખ છે એ તો અનંત છે. તો ગુરુજી સ્વામીજી આપણો એમની સાથે કાયમ સંબંધ થાય એ કરાવવા માટે થઈને દાખલો કરતા. એટલા માટે છ્યાસી વર્ષની ઉંમર એમને ધારણ કરી હતી, ચલાય એવું નહોતું ને છતાં પણ અહીંયા સામેથી બધા ભક્તોની પ્રાર્થના સ્વીકારીને દર્શન આપવા આવ્યા, પ્રાણ પ્રતિષ્ઠા કરવા માટે પધાર્યા. પ્રાણ પ્રતિષ્ઠા પૂરી થઈ એટલે સ્વામીજી અહીંયાથી દાદર આગળથી નીચે ઊભા હતા, એટલે હું બે હાથ જોડીને ઊભો હતો. અહીંયાથી એક પાટ જેવું બનાવેલું જેમાં સ્વામીજી ચાલીને જઈ શકે, એટલે બે હાથ જોડીને ઊભો હતો. એટલે મેં રડતા રડતા પ્રાર્થના કરી, મેં કીધું ભાઈ રહેજો, એટલે મૂર્તિ સ્વરૂપે બિરાજ્યા છો તો અહીં રહેજો પ્રાર્થના સાંભળવા માટે. એટલે સ્વામી તરત હસતા હસતા બોલ્યા, મને કંઈક રહેવાના જ છે ને. તો એવા આશીર્વાદ એમને સામેથી આપ્યા છે અહીંયા રહેવા માટેના. તો આપણે એવા ભાવથી પ્રાર્થના કરવી. જેટલા મંદિરમાં એ બિરાજે છે, આ મૂર્તિ સ્વરૂપે બિરાજતા હોય છતાંય આપણી પ્રાર્થના સાંભળે છે. આપણા ઘર મંદિરની અંદર પણ એ મૂર્તિ સ્વરૂપે બિરાજતા હોય છતાં બી આપણી પ્રાર્થના સાંભળે છે. એવું તો છે નહીં કે આપણી પ્રાર્થના, પ્રાર્થનાની અંદર વિશ્વાસ જરૂરી છે.
જડે ભર્યા ચંબુ ચોખાડી, કરી કાઠા ઘઉંની કેરીનો ગોળી. અથાણા શાક સુંદર ભાજી લાવી છું તર.
જય અક્ષર પુરુષોત્તમ મહારાજની જય, ગુણાતીતાનંદ સ્વામી મહારાજની જય, શાસ્ત્રીજી મહારાજની જય, યોગીજી મહારાજની જય, પ્રગટ ગુરુ હરિ હરિપ્રસાદ સ્વામી મહારાજની જય, આત્મીય સમાજની જય જય જય. કૃપા કરો મુજ ઉપરે સુખ નિધિ સહજાનંદ, ગુણ તમારા ગાવવા બુદ્ધિ આપજો સુખ કંદ. મનુષ્ય તન ધારી રહ્યા પ્રગટ પુરુષોત્તમ જે સુખ રૂપ સહજાનંદ. મૂળ અક્ષર એ જ છે સ્વામી ગુણાતીતાનંદ. એ બેઉના ગાદી કરી અંતર્ધાન થયા લીલા હરિતણી સંક્ષેપમાં ઉચ્ચરી.
તો લાલાભાઈ અને સંજયભાઈ ડૉક્ટર એ સુગનેશ સ્વામીનું ફુલારથી સ્વાગત કરશે. લાલાભાઈ અને સંજય ડૉક્ટર. રાજુ કાકા, અનિલ અનિલભાઈ અને પ્રવીણ કાકા એ સુચેતન સ્વામીનું ફુલારથી સ્વાગત કરશે. હવે આ સાથે આપણે સભાની પૂર્ણાહુતિ છે. રાત્રે સભા બંધ છે, આજ આપણી સભા છે, પણ આપણે સૌ ભક્તો ખાસ ધ્યાન રાખજો. સંતો પધારે ત્યારબાદ આપણે દર્શન કરીશું અન્નકૂટના. અન્નકૂટ દુઃખ ના થાય એ રીતે પહેલો તું પછી હું, એ રીતે આપણે સૌ ભક્તો એકબીજાને પ્રસાદ વહેંચીને જમીશું. અને ત્યારબાદ પંદર વીસ મિનિટ નીચે રાહ જોજો, હોલમાં આપણે જમીએ છીએ ત્યાં. પછી આ બધી જ મીઠાઈ અને પ્રસાદ તમને નીચે જમવા મળશે. સહજાનંદ સ્વામી મહારાજની, હરિપ્રસાદ સ્વામી મહારાજની, પ્રબોધ સ્વામી મહારાજની, હરિ હરિ પ્રબોધન યુવા મહોત્સવની.